ડભોઇ સુપ્રસિદ્ધ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી મંદિર ખાતે નવા ટ્રસ્ટી મંડળ દ્વારા આગામી 22મી જાન્યુઆરી અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિશેષ આયોજન કરવાના ભાગરૂપે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. આ પ્રસંગે પરિંદુ ભગત, દિનેશગીરી મહારાજ, નંદગીરી મહારાજ તેમજ નીરજભાઈ વૈદ્ય ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. 108 શબરી બહેનો અને અહલ્યા તેમજ નાવિક બહેનો દ્વારા જળાભિષેક કરવામાં આવનાર હોવાની માહિતી પૂરી પાડી હતી. સમગ્ર દેશ અયોધ્યામાં રામલલ્લાના આગમનની પ્રતીક્ષા કરતા આતુર બન્યા છે. આગામી 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે થનાર છે, ત્યારે સમગ્ર દેશ આ ક્ષણનો સહભાગી બને તે માટે વિશેષ આયોજનો થઈ રહ્યા છે. ત્યારે ડભોઈના સુપ્રસિદ્ધ યાત્રા કુબેર ભંડારી કરનાળી મંદિર ખાતે પણ 22મી જાન્યુઆરીના દિવસે વિશેષ આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં 108 અહલ્યા, શબરી બહેનો અને નાવિક બહેનો કળશના નર્મદા જળ ભરી નવીન બાનામાં આવી રહેલ ટેકનોલોજીના મદદથી જળાભિષેક કરશે. ત્યારબાદ ટ્રસ્ટી મંડળના નિર્ણય મુજબ મંદિરમાં અભિષેક માટે આ પ્રણાલી યથાવત રહેશે. ટ્રસ્ટી મંડળના ઉપસ્થિત સભ્ય પરિંદુ ભગત ઉર્ફે કાકુજી, દિનેશગીરી મહારાજ, નંદગીરી મહારાજ તેમજ નિરંજનભાઈ વૈદ્ય દ્વારા જણાવ્યું હતું, રામલલ્લાના અયોધ્યા પધરામણી લાઈવ દ્રશ્ય બતાવશે. સાથે 22મીના રોજ અહલ્યા બહેનો, શબરી બહેનો અને નાવિક બહેનો સાડી તેમજ રાશન કીટ આપી સન્માન અને સ્વાગત કરવામાં આવશે.
22 જાન્યુઆરી એ અત્યારે 14મી જાન્યુઆરી કરતાં અથવા 1લી જાન્યુઆરી કરતાં પણ લોકોમાં એક વધારે ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે. આખો દેશ અને સમગ્ર વિશ્વ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની રાહ જોઈને બેઠું છે, થનગની રહ્યું છે. વર્ષોથી જે રામ મંદિરની આપણે ઈચ્છા રાખીને બેઠા હતા તે ઘણા સંઘર્ષ પછી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઈચ્છા શક્તિથી અને આદરણીય કોર્ટના આદેશથી આ રામ મંદિર બની રહ્યું છે. 22મી તારીખે એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. સમગ્ર દેશ એ દિવસે ત્યાં નહીં જઈ શકે, એટલે જ્યાં પોતાના સ્થાન ઉપર આનો ઉત્સવ મળવો, આનંદ કરવો, આ જે વિચારને ધ્યાનમાં રાખીને કુબેરેશ્વર સોમેશ્વર સંયુક્ત ટ્રસ્ટ દ્વારા પણ કુબેર ભંડારી મંદિરમાં આનો એક કાર્યક્રમ અનોખી રીતે સામાજિક સમરસતાના ભાગરૂપે ઉજવવાનું નક્કી કરેલું છે. સવારે 9 વાગ્યાથી હવન પૂજા શરૂ થશે. 10:30 વાગે રામના પ્રિય પાત્ર, પ્રભુ શ્રી રામના પ્રિય પાત્ર અહલ્યાજી, શબરીજી અને નાવિક, જે આપણે ઘણા બધાએ રામાયણની વાર્તામાં સાંભળ્યા છે, એમના દ્વારા પોતે જળ લઈને નર્મદાજીનું મસ્તક ઉપર મંદિરમાં પધારશે. મંદિરમાં એમનું સ્વાગત કરવામાં આવશે, સંતો દ્વારા એમનું પૂજન કરવામાં આવશે. એમના દ્વારા લાવેલું જળ એ એક પાત્રમાં એકઠું કરવામાં આવશે. ના એકઠું કરેલું જળ એ મિકેનિકલ પ્રોસેસથી, એટલે મશીનથી, મોટરથીની સિસ્ટમથી કુબેર ભંડારી દાદા ઉપર એમનો જળાભિષેક કરવામાં આવશે. ત્યારબાદ મહાઆરતીના સમયે ત્યાં જેટલા વાગે 12:28 આરતીને પૂજન છે, એ પછી મહાઆરતી છે, તે મહાઆરતી વખતે પણ અહીંયા હાજર રહેલા ભક્તો અને આ તમામ અહલ્યા અને શબરીને બહેનોને દીપ, આરતી દીપ આપવામાં આવશે ને આરતી દ્વારા એ લોકો બધા મહાઆરતી કરશે. પ્રસાદ લઈને પછી પોતે વિસર્જિત થશે. સૌથી વધારે અગત્યનું કે આ બહાર અહીંયા કુબેરમાં આવનારા દરેક શિવ ભક્તોને પોતે જળ શંકર ભગવાનને ચઢાવે, કુબેર દાદાને અર્પણ કરાવે એવી સામાન્ય સહજ ઈચ્છા હોય. આ નિર્ણય, આ લાભ મળી રહે અને મંદિરના ગર્ભગૃહમાં ભીડ ન થાય, એટલે હવે મંદિરમાં આરતી થયા પછી કોઈ ગર્ભગૃહમાં નહીં જઈ શકે. બહારથી તમે મંદિરમાં કહેશો, પાત્રમાં પાણી હશે, તમે કહેશો તો એક લોટા કળશમાં તમને પાણી આપવામાં આવશે ને પાણી ત્યાં જ મૂકેલી ફનલમાં તમે નાખશો ને પછી મશીનથી, મોટરથી એ પાણી સીધું કુબેર દાદાને અભિષેક થશે. ને આ નિર્ણય એ કાલથી જ થશે, એટલે 22મીથી જ થશે. એટલે કે શરૂઆત અહલ્યા અને શબરીથી કર્યા પછી એ નિરંતર ચાલુ રહેશે.